નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી મેનાબેન, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અલ્પેશભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને મોટી સંખ્યાની અંદર પધારેલા સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો. મિત્રો, આજે નવાગઢ રેલવે સ્ટેશન ઉપર આપણી વર્ષો જૂની માગણી, મને ખ્યાલ છે કે વેરાવળ જબલપુર આ ટ્રેનની માગણી આપણી વર્ષો જૂની હતી. અનેક વખત આવેદનપત્રો પણ આપવામાં આવ્યા, આંદોલનો પણ થયા કે વેરાવળ જબલપુર ટ્રેનને નવાગઢ ઉપર સ્ટોપ આપવામાં આવે. પણ આ તકે આપણા સૌ વતી અને જેતપુર નવાગઢ વતી આપણા સાંસદ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો આભાર વ્યક્ત કરું છું કે એમના પ્રયાસોથી આજે માત્ર વેરાવળ જબલપુર એક ટ્રેન નહીં, પણ આ જગ્યા ઉપર ત્રણ ટ્રેન અને ચાપરાજપુર જેતપુર રેલવે સ્ટેશન ઉપર બે ટ્રેન, એમ પાંચ ટ્રેનના સ્ટોપ આજે એક જ દિવસની અંદર આપણને મળવા માટે જઈ રહ્યા છે. કોઈ પણ જગ્યા ઉપર ટ્રેનના સ્ટોપની માગણી હોય અને એકી સાથે પાંચ પાંચ ટ્રેનના સ્ટોપ જો એક જ રેલવે સ્ટેશન ઉપર એક સિટીને મળવા માટે જઈ રહ્યા હોય તો હું માનું છું કે આપણા સાંસદ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબને આભારી છે. સાહેબ, આપનો સમગ્ર જેતપુર અને નવાગઢ વિસ્તાર વતી આપનો આભાર વ્યક્ત કરું છું કે અમારા સાંસદ તરીકે તમે જે રીતે છેલ્લા એક વર્ષથી આ વિસ્તાર અને સમગ્ર પોરબંદર વિસ્તારની અંદર જે તમે કામગીરી કરી રહ્યા છો, ભારત સરકારના જે કંઈ અમારા પ્રશ્નો હોય એને તાત્કાલિક સાંભળી અને એનું નિરાકરણ કરવા માટે પણ જે કંઈ આપ પ્રયાસ કરી રહ્યા છો, આપનો આ તકે અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવનારા દિવસોની અંદર જે કંઈ આપણી માગણી, આપણી જરૂરિયાતો, રેલવે ટ્રેન સિવાયની ભારત સરકારને લગતી કંઈ જે કંઈ સમસ્યા હશે, એમાં પણ આદરણીય માંડવિયા સાહેબને કહીને પણ આપણા વિસ્તારની અંદર સારું કામ થાય દિશામાં હંમેશા સાથે મળીને પ્રયત્નો કરશું. વિશેષ કંઈ નહીં કહેતા ફરીથી આજે નવાગઢ રેલવે સ્ટેશન ઉપર ઐતિહાસિક દિવસ અને જેતપુરને એક સાથે પાંચ ટ્રેનના સ્ટોપ મળવા જઈ રહ્યા છે, ત્યારે ફરીથી આપણા સૌ વતી રેલવે વિભાગ, રેલવે મંત્રી અને આપણા સાંસદ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.